સનાતન તો ધર્મ પણ સનાતન ધર્મ ની અંદર પેટા વિભાગ છે કે ભાઈ ગુરુદેવ માં રામા પછી રામા એમ એમાં બધા તમે પેલા મારી ધરીક વાત સાંભળો પછી તમે મને કેજો હું તમને કવ પ્રશ્ન મારે પૂછો ને એ તમને કવ ભઈલા ભમોદરાવાળા વાળા સુક્રમ બાપા રહ્યા ને હા હા સાવરકુંડલા બાજુ ઓળખી ગયો હો ગયા ને સુક્રમ બાપુ ના ના બાપા ઈ તો 400 વરસ થઈ ગયા દેવ થઈ ગયા હા એના ગુરુ સુખરામ બાપા ના ગુરુ બુધગરી બાપા પછી બુધગરી બાપા રહ્યા ને પછી સુખરામ બાપા શિષ્ય બુધગરી ના પછી અમારા ગુરુ લક્ષ્મણ બાપુ લક્ષ્મણ બાપુ ના પછી શંભુરામ બાપુ શંભુરામ બાપુ ના પછી કામદાસ બાપુ કાનદાસ બાપુ ના અત્યારે ગુણવંત બાપુ ગાદી છે સમજી હવે આખી પરંપરા સમજાઈ ગયા હવે તમે આગળ બોલો તમારે ક્યાં સત્સંગમાં ક્યાં શબ્દ ઉપર ચર્ચા કરવી છે એવું કયો તો વાત કરું મને પૂછો તો અમે એમ જ કહીશું કે આજ માને હોય પેલા તો કઈ શું શું કરવાનું કઈ રીતે જોવાનું એમ

ભક્તિ કરવાથી છે ને ખાલી તમારા તમારા મન ને શાંતિ પહોંચે તમને આનંદમય જીવન જાય અને જીવન જીવવા માટે થઈ ને કાળ ક્રોધ મોહ માયા મોયા દેખાય આ બધી વસ્તુ માં થોડુંક મારણ થાય

એમાં શાંતિ થાય એ આપડા મન ની થી પણ મહાપુરુષ કીધું કે આ જે શ્વાસ નું જે સમરણ છે એમાં હોઠ કંઠ સહેજ સમરણ હોય ભક્તિ થાય ને શું થાય શ્વાસ આપણે જાય ને આવે એની ભક્તિ થાય ને હા આ જે શ્વાસા છે શ્વાસા એને પાનબા પાનબાએ કીધું કે બાપુ એકવીસ હજાર છસો ને કાળ ખાય

तैसा सुक्रान बापा एम कसे का पोतामा प्रभु ने प्रगट रीते अर्थ म दिएसे ओकारा हे ए भाई हलो आ हा हा हवे

હું તો કઉ મારો રામ ની દયા છે એટલે આપડે ક્યાંય નથી આપણને તો સત્સંગ મળે તો આનંદ થાય તો ભજન અને સુખરામ બાપા ના છે પદ એ પદ આપડે બેઠા બેઠા ગાતા હોય બાકી તો આપડે ક્યાં ભટકો કોની આગળ આવી રાવું કરવા જાય કોઈ અત્યારે સમજે મનસુખભાઈ ના સમજે

તો બધી આવી છે પણ બેન કઈ વાંધો નઈ તમને આટલું જે કઈ ગ્રહણ થયું આટલો તમારો વિચાર પરિવર્તન આવ્યું ને એ મહાપુરુષો ની બેન બરોબર વાત

આ શબ્દ એટલે ધીગાણું છે સત્ય ને અસત્ય ની લડાઈ થાય ત્યારે સત્સંગ ના શબ્દ નો પ્રહાર થાય તો એની વાત નું કઈક વાણી વિવેક થાય એમ નામ તો હું ભાઈ વાતો કરો પણ એમ નામ નો થાય જાગરણ કરવું હોય કેમ કે બાના થકી નથી તો બાકી શાક એમ કોઈ પણ બાનું હોય એના થકી સત્સંગ ભજન રાખો તો તમે રાતે બે પણ સાના મુના આખું બીજી આખું ઘર ને બધા દે જાવ તો નીંદર થઈ જાય પણ સત્સંગ નો થાય માણસ ઉપર હંસ ની ગતિ બતાવી કેમ કે તમે સત્ય શબ્દ નો આહાર કરો એટલે હંસ કીધા એટલે માણસ માણસ નો સંગ કરો તો બગલા કેવાના મહારાણી રોહિદાસ બાબા જયારે રોહિદાસ બાબા તમાર સમાજ માંથી હતા કઈ સમાજ માંથી અમે તો મિસ્ત્રી નથી કેતો હું મેવાડ ની મહારાણી મીરાબાઈ ની વાત કરું છું રાજપૂત મર્યાદા મૂકી દીધી એને જ્યારે ગુરુ રોહિદાસ ના ચરણો માં ગયા ત્યારે એને ભજન બાપુ અમને તો ભાગ્ય મળ્યો આવા રોહિદાસ સંત દેવાનો સંગ આવા મહાપુરુષો નો સંગ દે સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સંત પુરુષ નો સંગ નિંદા ના કરનારા કે નક્કી નળ જાહે એ મળ્યો આવા સંગ ક્યારે મળે કે જેને સારા માણસો ના રોડ ચડ્યા હોય તો એમ એટલે એને ની મહારાણી જયારે મંત્ર આપ્યો ને ત્યારે એને ઝેરના કટોરા ભરી ભરી ને કે રાણાજી ને કેજો મને ફરી કટોરા મોકલે એ કોઈ ઝેરના પ્યાલા નોતા ભરી દીધા સત્તર રૂપી પ્યાલા આપ્યા તા કે અમારી હાથ પેઢી માં નતી અમારા કુટુંબ માં ક્યાય નતું ને દરબાર ની દીકરી મહારાણી ને આ ઓલા મેઘવાળ ની હારે ચરણોમાં ગઈ તો મંડી ભજન ન્યા ગાવા ને લઈને મંડી ભજન ગાવા હવે મહારાણી ભજન તંબુરા લઈ ને એની ટીકા થાય કે નહીં થાય થાય અમારા થાય જ છે તમે તંબુરા ભજન ગાવા બેસી જાવ એટલે તરત જ કે મારી આ તો મોટી ભક્તાની થઈ કે તંબુરા લઈને બેઠી

આજ ભગવાન મરી ગયા તો કાક અમારા પર થી કાક તમે કાક કરજો અમારી હાટુ થી મારી હવે આ જે કાઈ જો જે કાઈ આપડે વાતો કરીને કે આપણે દુઃખી છીએ આપડે સુખ ની પાછળ આપણને દુઃખ લાગે છે પણ જોઈ કુદરતી અલૌકિક શક્તિ જે કામ કરતી હોય હા હા ઈ તો હા ભાઈ હા એમાં કોઈ નું હાલે નહીં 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 અત્યારે ભલા માણા ની મનોરતી કેવી થઈ ગઈ છે કે ઘર ના બંગલા જોઈ ઘર ની ફોર વ્હીલર જોઈ ઘર નો ધંધો જોઈ હવે આપડે નાના માણા હોય ટકનું નું લાવી ને ચક ખાતા હોય તો બધુંય તો ક્યાંથી કાઢવું કયો લેવું થઈ જાય છે તો તો સારું ભાઈ તમારા મારા ભગવાન તમે ચેતન છો ને ચેતન

આપડે શું છે એ બધી મોહમાયા છે એ તો અલૌકિક શક્તિ કામ કર્યા કરતી હોય જે તમારા નસીબ માં જે તમારા કર્મ થી જે આ દેહ માં સુખ દુઃખ માંડ્યું આવવાનું છે પડ્યું જેવા જેના ગુરુ હતા સીતાજી નું સુખ જેને કદી એને મળ્યું કાગડા એવા પ્રતિક જોઈને અમે બેહી આવી કે આજ ભગવાન ઉપર જો આવું થતું હોય તો આપણી ઉપર તો આપણે તો જેવા કેવા માણસો કેવાય ને

અત્યારે એની સમાજ પૂછી કરે છે મનસુખભાઈ વચ્ચમાં બેન તો થાય કે સમય છે બેન સત્તા સંપત્તિ નાણાં વિવેક હોય એટલે વચમાં બે આડે બાકી અહિયાં કડે બાકી રૂપિયા વગરના ના માણા તો મમરા વેચાય સાચી વાત છે હા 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 અમારે એવું છે અમારે એવું છે ભાઈ એવું છે એટલે વાંધો પણ શક્તિ એક તો નાણું તો આપડી લગડી દીધી છે પછી બીજું શું જોઈએ મોટું નાણું નામ ભજન વિના નહીં તારા જાગ જાગ મસ્તી સુતા કીધું કે જાગૃત નગરી માં સોર લૂટે જક ઓલા જમજુતા વાહ ભાઈ વાહ આ તો ભાઈ આનંદ થઈ ગયો હો લે તો પછી બીઠા બગે કે બાપુ તારે કાઈ ફિકર હમ હમ હા ફિકર ની જ ફાકી કરી ને બે દેવાનું છે ને હા ફિકર કી ફાકી કરે હા ભાઈ એટલે આપડા તમારો વિડિયો આજ નો કાલ નો મિસ્ત્રી હતા ને મિસ્ત્રી તમારે વાત કરતા ઉતાર બાપા કે હું વીજ ભરવા જાવ છું વીજ ભરવા જાવ છું એવી વાત કરતા એટલે તમે એને સમજાયો પણ ઈ કાઈ ભાઈ માયના ના નઈ એટલે અમને એમાં એવું એમાં ઈ અમુક ઠેકાણ શું હોય કે અમારે ક્યારેક ક્યારેક એવું થઈ ગયું હોય કે

એટલે ક્યારેક ક્યારેક અમારે શું થાય પણ હવે કોણ સમજુ છે પણ એમાં સમજનાર છે ને એને લઈ લીધું છે લઈ લીધું ને અમે એટલે તમને મન થાય કે ફોન કરવાનો કે લાવ હાલો આજ ભાઈ ફોન કરી ગુરુ ફોન કરી કઈ માનવી તો ભલે ને ગુરુ મહારાજ માનવી તોય ભલે કોઈ જુદા તો છે નહીં એટલે એમાં એવું હોય ક્યારેક ક્યારેક અમને હામે માણસ વ્યક્તિ છે ને એ અણસમજુ ભટકાઈ ગયું હોય પણ એની અંદર સાંભળનારા ઘણા અમને સમજુ પણ મળી જાય એટલે એમ થઈ ગયું તો સમજાણું ને એમ જોવાનું ઈ એવું હોય એમાં ક્યારેક ક્યારેક આવા બધા પરિસ્થિતિ ને ને હોય એટલે અમે એવું બધું હાલતું હોય છે પણ હવે કર્યા કરીશું થોડા જા

હારું બહુ મજા આવી ગઈ હો મનસુખ હું આ નંબર સેવ કરી લઉં છું નામ હું આ કોનું કાર્ડ છે આ આ છે છે ઓકે હાલો હું સેવ કરી લઉં છું હા સેવ કરી લેજો અમે બે બેનું હોય ને ત્યારે અમને આવે તો તમારી મેલડી માં પાહે અમે આવશું યુટ્યુબ ની મેલડી હા યુટ્યુબ ની મેલડી કાકા આટલો કરો ને તો અમને પછી શાંતિ થઇ જાય થોડી Ah, ah, Rucitaram, <laughs> <laughs> <Wow, muy, wow. laughs>